જાડેજા, મારે મારે રથમાં મારે ન બેહવાનું હોય, કારણ કારણ કે ઘોડીના પલાણ મારે ન હોય. ઘોડી
ના પલાણ જેસલ કરવાના ન હોય મારે, મેં તો રે પલાણો પારસ પીપળો.
ઘોડી
ના પલાણ જેસલ કરવાના ન હોય મારે, મેં તો રે પલાણો
પારસ પીપળો. તારા રે ખંભે છે જેસલ
ગાજલની કાવડું રે, મારા રે ખંભે હરીનો દીવડો.
કાજલની કાવડું
મેલો રે જાડેજા, કેમ કરી ઉતરીશો
ભવ પાર.
ઘોડીના પલાણ જેસલ કરવાના ન હોય મારે, મેં તો રે પલાણો પારસ પીપળો, મેં તો રે પલાણો પારસ.
તોરલ, મારે કોઈ ભગતડો બનવું નથી. મારી સાથે પ્રેમની વાતો કર. પ્રેમમાં તને સમજણ ન પડતી હોય તો હું તને
જાડેજા, જાડેજા, પ્રેમમાં મને કાંઈ ખબર પડતી નથી. અને અને પ્રેમ શું કહેવાય એ મને કાંઈ ખબર પડતી, પ્રેમમાં હું કાંઈ જાણતી નથી.
પ્રેમ કેનું નામ કહેવાય?
હા,
હું તને સમજાવું. આ સૌભાગ તોરલ સુંદરી, મનોહર તારું રૂપ છે, રૂપનો યોગી જેસલ ભૂપ છે, એ માયાથી ભરપૂર છે. સૌભાગ તોરલ સુંદરી, મનોહર તારું રૂપ છે, રૂપ છે, રૂપ છે.
જાડેજા,
આનું નામ પ્રેમ કહેવાય.
આને તમે પ્રેમ કયો છો? હવે પ્રેમ શું કહેવાય એ હું તમને કઈ બતાવું.
એ હવે જેસલ કરી લે વીચાર...
એ માથે જમડા કે રોમાર, એ સપના જેવો છે આ સંસાર, તોડી રાણી કરે રે પુકાર.
માટે આવી જાવ, આવી જાવ, આવી જાવ.
આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ ઓજી, એજી પૂરા સંત હોય ત્યાં ભળીએ. એ એ હિરલા એરણ મારે ઓરાય માથે ઘણો કેરા, એ ફૂટે ઈ તો ફટાકિયા રે કહેવાય, ખરાની તો ખરે ખબરો થાય.
માટે આવી જાવ, આવી જાવ, આવી જાવ, આવી જાવ.
આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ ઓજી, એજી પૂરા સંત હોય ત્યાં ભળીએ ઓજી.